મારી જિંદગી આમ રે બાપા, કઈ દુખે, રસ્તો ભૂલાઈ જશે. આ મારી જિંદગી આમ તેમ થઈ ગઈ.
લાય.
આ કામ નથી કરતો.
બાપા, હું કામ કરી દેવલો તો. હું છે?
તારી ઉંમર કેટલી થઈ?
તાલા દોધ વલ.
કેટલી?
તાલા દોધ વલ.
1.5 એટલે કેટલા થાય?
બે.
2.5 એટલે તો હરખું બોલ ને.
ત્રણ. તમે કોઈ દી મને ક્યાં હરખું તો બોલતા તી રીતે.
બાપ ને મારશો?
હા, બાપ ને મારું શું રોઈ લે.
તને મારી ખાસિયત કોને કીધી આવી? મારે બહાર ગામ જવાનું છે એટલે
મારો પત્તો દમ હો.
ઈ રેવા દે બેટા. ગલું જો મારે બહાર જવાનું છે એટલે પછી કોક ગુંડા આવે તો ધ્યાન રાખજે, આ ગુંડા બહુ રે, દાંત લાંબા થઈ જાય, રેવા દે.
મને ઈ કે ને મારા હાટુ ભાગ લેતા જો. એક આઈસ્ક્રીમ ને.
હા, ઈ લેતા આવે, ધ્યાન રાખજે, ગુંડા તને ઉપાડી લઈ જાય.
આ આ ભલે ઉપર જાય.
હું જાઉં છું.
હા, તો મને તો આઈસ્ક્રીમ, બબલુ, તોકેટ, કોટલી કોટલી, ઓલી કોલગે, ઓલી કેટ વાલી.
શાંતિથી બે, નકર હોકી લઈ આવે મારી રાખે.
નહીં નહીં.
એ લેણા વાળા મને ભલે ને ગોતે, હું હાથમાં નહીં આવું.
નેડા વાળા તને ગોતીને લેવા માંડશે, પછી કે તો નહીં.
ભાઈ, મેણા કેમ મારશો?
પણ ગરીબાઈ કેટલા દી ભોગવી?
ગરીબાઈ એટલે તને આ ખાવાનું તો ગમે ત્યાંથી લઈ આવી દઉં, કામે સડી જતો હોય તો તું લા ઢાંગો થયો, હવે કામે સડી જા, નકર હું તને ઝૂડી નાખે.
એટલે આ કામે તો જાવ, પણ ન્યા મને એમ કે ભાઈ તારી ઉંમર નથી, તું ઘર ભેગો થા. એટલે
કેમ ઉંમર નથી? 15 વર્ષ નો થયો ને ઉંમર નથી?
પણ આવડો જ લાગુ છું અટાણે.
પણ કંઈક હાઈટ વધાર, હાઈટ વધારો આની કોક.
એટલે કોમ્પ્લેટ પી પીને લાંબો થઈ ગયો હાવ, તોય ટૂંકો થાવ છું.
તને દવાખાનામાં 50,000 મારે માથે લેણું થઈ ગયું, મારા વાળ જેટલું.
ઈ રેવા દે, તે મારું માથે હું ખર્ચો કર્યો
તારી કિડની બે બદલાવી મેં.
મને જ ખબર નથી. પણ
તો પણ તું કોમામાં હતો.
જોવા દો તો આમાં ટાંકા નથી લીધેલા, હું ખોટું બોલ.
50,000 નો ખર્ચો થયો તારી વાહે, બોલ.
આ તો ઈ વાંધો નહીં,
તો હવે ભેગા કેમ કરશું, બોલ?
આપણે બેન કામે ચડવું પડે તો થાય ભેગું.
પણ કામે તું એમ કેશો કે હું એવડો એવો જ છું, તો શું કરશું?
ગુંડાગર્દી.
ગુંડાગર્દી? અરે નહીં હો ભાઈ, કોક ભાંગી નાખે.
એ ભાઈ એમાં કાંઈ ન ખબર પડે.
ગુંડાગર્દી કરવાનું શું હોય?
જો પેલા નાના છોકરાને પકડી લેવાના, પછી એને આપણે લઈ આવી, એને બાપાને ફોન કરીને પૈસા માંગવાના,
હા હા હા. એ ભાઈ, પોલીસ લઈને આવે ને આપણને મરવા હોય તો?
તો માર ખાઈ લેવાનું, પછી પાછી ચાલુ કરી દેવાનું, પછી ભલે રોડું ધક્કા પડી.
ગુંડાગર્દી કઈ રીતે? આપણે કઈ લાગતા જ નથી ગુંડા.
મારે બનાવવાનું છે ને ભાઈ તને.
આ જો પકડાઈ ન જવા દે.
હાલ તો આ ઈ મારી ઉપર બાબુ દે.
અને તું એવડો એવો છો, તું કિડનેપ થઈ જાત, બોલી જાજો કે હું જ છું.
ના ભાઈ,
તું મને આમ કઈ ખબર ન પડી
પોલીસ વાળા મને સમજીને જ ન પકડે, એને ખબર છે આવડો એવો છે.
એટલે મને ફાડ નાખે એમ ને? એટલે તો પછી મને છોડાય છે કોણ?
એટલે ભાઈ હું છું ને, પછી હું ચોરીઓ કરી કરીને તને છોડવી લઈ.
મને તારી ઉપર વિશ્વાસ નથી આવતો.
એટલે ભાઈ તને આવી જાય, તું એકવાર ભેગો હાલ, તને એકવાર જો તું ચોરી કરે ને તને મજા આવશે.
હે?
હા.
તો આપણે પેલા શું કરશું?
પેલા આપણે આપણો ભેસ બદલાઈ લઈ.
ભાઈ, મારી આંખો સામું જોજે, મને ફળવી ન નાખતો.
તારે આખું છે ને તું ગુંડો લાગશો.
હે, ગુંડો લાગો છો?
હા એલા, આ તારા વાળ ને તો જો દાઢી ને.
યા યા, ચાલો.
હાલ.
હવે તારો ભાઈ બેઠો છે, પણ આપણી ભાષા ફેરવવી જોઈએ.
રેડી રે ભાઈ, હાલો રેડી, હાલો હાલો, ભેસ બદલાઈ લઈ.
રેડી? હે ભાઈ, સીટિંગ નથી કરતો ને?
લા સીટિંગ ન કરું.
મારો ભાઈ ભરોસો નહીં હતો મને.
આ ભાઈ
હાય,
અરે ભાઈ પેર લે.
આને કેમ પહેરવાનું હોય? બરાબર મને આવડે હો.
એમ ન હોય.
તને શીખવાડું હું પોરે ને ગુંડાગર્દી કરવા આવ્યો છે મારી હારે.
અરે પણ વાહ ભાઈ વાહ હો. અલે
ભાઈ, નૈન જો હાથમાં આવી ગયા ને તો આજ તારા ભાઈનો છેલ્લો દિવસ.
હા
રામ રામ. ભાઈ,
બાઈગન.
લેણા વાળાનું બુસ મારી દીધું મેં.
હવે આ લી જાની મની તો.
એ હતાઈ જા, અહીંયા દેખવાનો છે, અહીંયા આડો.
કમલ આવતે ચોકલેટ લાવતે, ચોકલેટ ને આઈસ્ક્રીમ કાયમ કાય. મામા પપ્પા આવશે, કાકો કાકા કાય છે, કોકો કોલા કાય ને હું હુઈ જાય. પપ્પા કેમ ન આવ્યા હજી?
આ પા આ પા હા,
ના રાડું પાડમાં નહીં, રાડું પાડમાં હું છું કેમ કે નહીં?
એક મિનિટ, છોકરો છે કોકનો. ભાઈ, પેલી વાર છે ઈયો.
અરે નો માં, એલા ભાઈ હું છું, કઈ નહીં થાય.
કાંઈ નહીં થાય ને? હા
અને તું લાગશો ગુંડા જેવો.
એ હા ભાઈ, ગુંડો લાગુ છે ને?
બોલી. હા એલા.
વિખાવી નો નાખતો.
અરે તું કોક ને વીખી નાખે. હા ભાઈ હાલ ફટાફટ.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
આ કોણ છો? તમારું કયું ગામ કાકા?
અંગૂઠો મોઢામાંથી કાઢીને વાત કરતો.
નહીં, હું તો નહીં કે આ તમારી ભાષા કેમ એવી છે?
અમે ખાનદાની જેમ બોલીએ છીએ.
અમારી ખાનદાની ભાષા છે. ખાનદાની?
હા
એ કેવી હોય?
એ તને આગળ સમજાવી ઘડીક કમીને.
તને તાર પપ્પાએ ચોકલેટ લઈ આવી દીધી?
ના.
હાલ હું તને લઈ દઉં.
ના, આ લેતા હું.
ભાઈ, આ મારો દીકરો ભાઈરે ખરાબ છે.
હાલ ભાઈ, હું તેડી લઉં.
તેડવાનું નથી એને.
હવે હું ત્યાં જા.
તને ચોકલેટ લેવા.
ચોકલેટ લેવા.
ના, તમે તું લેતા જા, એકલો આઈસ્ક્રીમ લેતો જા કો.
તો મેં દુકાન જ બહાર.
દુકાન છે ને આમ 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 આમ.
અહીંથી આમ, અહીંથી આમ, એનું મારે હું સમજવું?
એટલે અમારા ભેગો આગળ ચોકલેટ લઈને વહી આવ્યા.
ના, એમ ના, મને એવું ન આવડે.
તો તને કેવું આવડે?
મને ખાતા પીછે આવડે.
હાલ, તું છોકરો છો ડાયો, તને ભાગ લઈ દે. તારા બાપા ઘેરે નથી ને?
ના, એવું ન હોય. મારા બાપા આગલે છે, મને તું આઈસ્ક્રીમ લઈને ન આવશે આગલે.
એટલે તને 50 વાળું આઈસ્ક્રીમ લઈ દઉં.
તોય ખાલી 180 વાળું ખાઉં છું.
હું તને 100 વાળું,
તો તને 200 વાળું લઈ દઉં.
ના, હું 400 વાળું ચોકલેટ ખાઉં છું.
હું તને 800 વાળી લઈ દઈ.
મારો દીકરો ઘામાં નથી સડે, મને ખંભે
ના, હું નહીં આવું.
તું મર ને હું આવડું છું, નહીં ઉપાડી શકું.
ઉપડે જાહે.
લે ભાઈ, નો ઉપડે.
મને પેટમાં દુખે છે.
આ ચાઈ ચટમાં બહુ મસ્ત છે.
તારે જોઈએ છે તો હાલ લઈ દઉં બીજી.
આ નહીં, આવું આયો ન આવો.
હાલ હાલ
હાલો
લે ભાઈ, હાલ લે ભાઈ, હાલ તને ભાઈ, હાલ લે.
હાલો હાલો હાલો.
હાલ,
લે ભાઈ સુષમા,
મને તેલી લ્યો, મારે એમ નથી આવવું. તું તેલી લે, તું વાલા.
એ ભાઈ, હું તને નહીં ઉપાડી શકું.
હું બોલી મારે નથી આવવું.
તેડી લે, તેડી લે, તેડી લે ને, લે ને.
ભાઈ, નથી તેડાય એમ, પેટ દુખે મારી. હાલ તો ભાઈ ઉપડે.
હાર ફોડો એટલે ભાઈરે 14 વર્ષના ટાંગા.
મારે કમલો તો હું કે
હાલે એને ખંડલો કર લે.
આમે હાલે ના ના નકર મારે નથી આવવું.
એટલે આને ઉગાડી દે ને તમે ઘેરે.
આયો ના ના આવું ના પડી જવાય. કમલો તો મારે કમલો.
પસાર તો નહીં, કોકના છોકરાઓને ટારી દે તું.
આ ક્યાં લઈ જતો?
નહીં હો ભાઈ, મારે આ ધંધામાં નથી પડવું. એને એની રીતે ભલે જતા. એ તું તારી રીતે જા.
શું છે?
આ તું તારી રીતે જા ભાઈ, મને તારી ઉપર વિશ્વાસ નથી હો.
વાંધો નહીં, હું જો પૈસા કમાવું હવે. હાલે તને ચોકલેટ લઈ દઉં.
કમાઈ લે.
હું મારા દોસ્તારને ફોન કરી લઉં, ઊભો રે.
આ કઈ પ્રકારનો ફોન છે?
એ હમણાં નીકળો છે. હાલો ભાઈ, ઘડીક આવીને મારી ભેગો કામ છે થોડુંક એવું. હા વાંધો નહીં, હાલ ફટાફટ હો. ભાઈ રેવા દે, દવા વાળું હોય.
ભાઈ, હું આવી ગયો. શું કામ હતું?
હાલ હવે આપણે છે ને તને કાનમાં કહી દઉં, આપણે ગુંડાગર્દી ચાલુ કરવાની છે.
હા
અટાણ ત્યાં છોકરાને કિડનેપ કરવાની છે. રેડી?
હા, આમ જાય એક ભાઈ, એક વાત.
આ હું કે છે?
હા હા, અડધા પૈસા તારા. રેડી?
Ready ready.
હા,
લા, હું કયો તો તમે અંદર અંદર વાત કરો.
તને લોલીપોપ ખવડાવવા હાલ તું.
મને અહીંયા ક્યાં લઈ આવ્યા તમે?
ઈ કામ છે, હાલ.
મને મમ્મી લોલીપોપ દેજો.
દુકાન અહીંયા જ આવી. અહીંથી અહીંથી હાલો અહીંયા.
ક્યાં છે?
હા હાલ.
આ કે દુકાન નથી દેખાતી.
હાલે ભાઈ લોલીપોપ.
એવું લોકો એક જ.
હા.
એક જ હતો, પૈસા પતિ અમે ગરીબ છીએ એટલે.
આ.
આ તો કા
તું ખાવાનું ચાલુ કર હાલ પછી.
આ મારા બબલું ખાવું.
એ ભાઈ જતો, આના હાટુ બબલું લેતા જ જાતો.
મારા તો બબલું લેતો જો. કંતી કંતી કંતી
કાન ઉમર તું કંજી એવું નો આવે.
એવું લાગે ને કે તને મારી મારી ખોલી નાખીને કહી દે.
હા ભાઈ, લેતા જે.
આ મારો દીકરો દોડવા દોડે જ કઈ નો કરે છે. મારા ટાટિયા દુખવા માંડ્યા, હજુ તો હું લંગડો હાલવા માંડ્યો. ઓય બાપા, અને દોડે દોડીને મને લંગડો કરી નાખ્યો. અલે તારો ભાગ.
મારા તો મારા પપ્પાને કહી દેવું. મારા તો બબલું.
હાલે તારી ક્રંચી વેફર.
કંતી કંતી એમાં કાક CRUKS ની મેં તો કાંઈક બીજું લખ્યું છે.
એ ક્રંચક્સ લખ્યું છે.
એવું તો હું મારા પપ્પાએ તને પટકાવ્યો.
અહીંયા બે ભાઈને હજી ગોલો બરોબર લાગ્યો નથી હો.
વાંચતા આવડે છે? હા, લાગ્યો નથી હરખો. તો ક્યાંથી લઈ આવ્યો તો ગોલો?
ગોલો હવે આગળ લાગવાની ફૂલ તૈયારીમાં છે.
ફૂલ તૈયારી જ છે હવે.
હા હાલ, જો લાગ્યો.
લાગી ગયો.
દોરી બાંધ, દોરી બાંધ, કામ થઈ ગયું કામ. 10 લાખ, 10 લાખ.
આ દોરી ખરખી નથી બંધા રે. કેવી દોરી તું લઈ આવ્યો? હારી લઈ લેજો.
હવે બાપાને ફોન કરું ભાઈ.
હા, બાપાને ફોન કરે ગાય ગાય.
હલો, તમારા છોકરાને કિડનેપ કરી લીધો છે, 10 લાખ રૂપિયા લઈને આવો.
હા, મારા છોકરાને પકડી લીધો. આવશું આવશું, હા આવશું. મારા છોકરાને પકડી લીધો, મારા છોકરાને પકડી લીધો. મારો છોકરો એક તો ડાયો, એવો ડાયો, એવો ડાયો, બે શરમાઈ એના. મારા છોકરાને બસાયો. હું આવી ગયો, હું આવી ગયો ભાઈ, હું આવી ગયો.
આવો ભાઈ.
મારા છોકરાને હું તમે કર્યું?
એ પેલા પૈસા, પેલા પૈસા દે.
મારા છોકરાને પેલા જગાડો, પેલા મારા છોકરાને જગાડો.
પૈસા પૈસા
પૈસા લાય.
પૈસા 10 લાખ હતા.
10 લાખ.
50,000 હતા.
હા,
હાલ છે, લાવો. તમારું માન રાખી જોતા જ ગરીબ લાગો છો.
હા,
મારા છોકરાને આલ્યો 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 આલ્યો, પૈસા પૈસા લઈને આવ્યો.
પેલા પૈસા લઈ. પૈસા લઈને આવ્યો. એમાં 100 રૂપિયા 100 રૂપિયા, 100 રૂપિયા.
હા, એ એને નો દેતો.
એ ભાઈ, તાર છોકરા
એ ભાઈ, એ ભાઈ, આને હસોડો નહીં દે, એન કરતા અહીં લાવ.
આ ગુંડો એક દઈ તો મને 100 રૂપિયા દઈ દે ખાલી.
એ મારા છોકરાને મેં કીધું,
મને પેલા 100 રૂપિયા દઈ દે ને.
અહીંયા જો બંદૂક હાથમાં છે, બોલતો નહીં કઈ. લાવ પૈસા ભાઈ અહીંયા, નકર તને માર દે. ગણવા દેતો. એ 20 રૂપિયા લાવે ને.
નથી આપડા.
50 પૂરા. હાલ ભાઈ, આપડા પૂરા.
મારા છોકરાને કઈ ખવડાવું છે?
હા.
બોલતો કઈ નથી.
નહીં નહીં, આ ઈ ગોલો ખાય છે, હુઈ ગયો, નીંદર આવી ગઈ.
જગાડો, લાફટ મારે.
આગળ ગોલો કાઢ લે એટલે જાય છે.
આ મારો જી.
આ દોરી છોડાવ પાછળથી.
એ મને દોડો. બાબા, મને બચાવો. બાબા.
આને હટકાવી દેવાનું થાય છે હવે. ઓલાને કેવું નથી, પછી એને પૈસા દેવાનું.
બાબા, બાબા.
મારા છોકરાને બચાવો. આ મારો છોકરો. આ
હવે જવા દે. એ ભાઈ, જવા દે ને. આ એક નકર બંદૂક મારી દે. નો દો.
હવે તો પોલીસને ફોન જ કરું છે, એને પકડાઈ દેવો સાંકડી જો. હલો, એક અહીંયા ગુંડો છે ને, એને પકડવાનો છે. એક છોકરાને કિડનેપ કરી લીધો હતો ને, એને બાપા પાસે પૈસા લીધા છે, હવે એને પકડી લેવો છે. હું આખડી તમારે ત્યાં આવું છું, એને આખડી પકડી લેવી આપણે હંધાઈ થઈ, પછી એને હબોડી નાખવો છે. એવો મારો, એવો મારો, કોઈ દી ગુંડા કરતા બંધ થઈ જવો જોઈએ.
50,000 રોકડા. હાલો, આપણું જ થઈ ગયું હો ભાઈ. આ કઈ દીધું કોમીને, આપણું જ થઈ ગયું, હરખું થયું ભાઈ. આપણે કરી નાખ્યું શેને નથી, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આપણું થઈ ગયું. તો હાલો મિત્રો, તો તમને અમારો વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
ને અમારા અશોકભાઈને ચાલુ વિડીયોમાં તબિયત બગડવાથી આ વિડીયોને ચેન્જિંગ કરવામાં આવી છે, તો અમને તમે સપોર્ટ કરતા રહેજો.
હાલો મિત્રો, તો થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી ચાલુ વિડીયોએ. નેક્સ્ટ પાર્ટ થોડોક જબરો લઈને આવવાના છે, તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દો, એટલે તમને તાત્કાલિક વિડીયો જોવા મળે. અને અમને સપોર્ટ કરો. થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે ચેન્જિંગ કરવામાં આવ્યું છે વિડીયોમાં. ધન્યવાદ.